જ્યારે આપણે જંગલ વિશે વિચારીએ ત્યારે સૌથી પહેલાં મનમાં શું આવે? મોટાભાગે તો ઘણા બધા વૃક્ષોવાળી જગ્યા, ખરો ને? પણ જંગલો એના કરતાં ઘણું વધારે છે. એ તો જીવંત, ધબકતી સિસ્ટમ છે, જે આપણી પૃથ્વી પર જીવન ટકાવી રાખવા માટે ખૂબ જ જરૂરી છે. તો ચાલો ને, આજે આ જીવાદોરીના રહસ્યોને જરા નજીકથી જાણીએ. તો ચાલો આજના આ વિષયની શરૂઆત એક મજેદાર સવાલથી કરીએ. પૃથ્વીના ફેફસા શું છે? આ સવાલનો જવાબ શોધતા શોધતા જ આપણને જંગલોના અદ્ભુત રહસ્યો વિશે જાણવા મળશે. ચાલો, હવે આપણે બધા સાથે મળીને એક કાલ્પનિક સફર પર નીકળીએ. આંખો બંધ કરીને કલ્પના કરો કે આપણે એક ગાઢ જંગલમાં પ્રવેશી રહ્યા છીએ અને એના વાતાવરણને અનુભવી રહ્યા છીએ. જેવું આપણે જંગલમાં પ્રવેશીએ, ચારે બાજુ એકદમ શાંતિનો અનુભવ થાય. પણ ધ્યાનથી સાંભળીએ તો આ શાંતિમાં પણ જીવનનો ધબકાર છે. પક્ષીઓનો કલરવ, ક્યાંક દૂરથી આવતો પ્રાણીઓનો અવાજ અને પાંદડાઓ વચ્ચેથી સરકીને આવતો ઠંડો પવન. વાહ, શું અદ્ભુત અનુભવ છે! પણ આ જે શાંતિ અને સુંદરતા આપણને ઉપરથી દેખાય છે ને, એની નીચે એક આખી અલગ જ દુનિયા છુપાયેલી છે. એક એવી દુનિયા જે ખૂબ જ જટિલ અને એકબીજા સાથે જોડાયેલી છે. જંગલ ખરેખર દેખાય છે એના કરતાં ઘણું વધારે છે. તો સવાલ એ થાય કે આ જંગલ આખીરે બનેલું છે શેનું? ચાલો, એની રચનાને જરા નજીકથી જોઈએ અને એના અલગ અલગ ભાગોને સમજીએ. તો શું લાગે છે, બધા જ જંગલો એક સરખા જ હોય? ના, એવું બિલકુલ નથી. કોઈ પણ જંગલમાં જાઓ, ત્યાં આકાશને આંબતા ઊંચા વૃક્ષો જોવા મળશે, તો નીચે ગાઢ ઝાડીઓ પણ હશે. જમીન પર નાના નાના છોડ અને ઘાસ પથરાયેલા હશે અને વૃક્ષો પર વેલાઓ ચડતા દેખાશે. આ બધી વિવિધતા ભેગી મળીને જ એક સમૃદ્ધ જંગલ બનાવે છે. હવે આમાં જે સૌથી ઊંચા વૃક્ષો હોય છે ને, એની ડાળીઓ અને પાંદડા એકબીજા સાથે મળીને ઉપર એક લીલી ચાદર જેવું બનાવી દે છે. આને જ કેનોપી એટલે કે છત્રછાયા કહેવાય છે. સમજો કે એ જંગલની પોતાની કુદરતી છત છે. અને આ જ છતને કારણે એની નીચેની દુનિયા આખી બદલાઈ જાય છે. ઉપરથી આવતો સૂર્યપ્રકાશ ઓછો થઈ જાય છે, એટલે નીચે ભેજવાળું અને ઠંડુ વાતાવરણ બને છે. અને બસ આ જ વાતાવરણમાં ખાસ પ્રકારના છોડ અને જીવો પોતાનું ઘર બનાવે છે. જંગલની રચના તો સમજી લીધી, પણ ત્યાં રહેતા જીવોનું શું? એમની વચ્ચેના સંબંધો કેવા હોય છે? ચાલો, હવે આ જીવનના જાળાને ઉકેલવાનો પ્રયત્ન કરીએ.
જંગલમાં ઊર્જા કેવી રીતે એક જીવમાંથી બીજા જીવમાં જાય છે એ સમજવા માટે આહાર શૃંખલાને જોઈએ. માની લો કે ઘાસ છે, એને કોઈ તીતી ઘોડો ખાય છે અને પછી એ તીતી ઘોડાને કોઈ દેડકો ખાઈ જાય છે. અથવા તો હરણ પાંદડા ખાય અને પછી વાઘ એ હરણનો શિકાર કરે. બસ, આ જ રીતે ઊર્જાનું ચક્ર ચાલ્યા કરે છે. પણ જ્યારે કોઈ ઝાડ કે જીવ મૃત્યુ પામે ત્યારે એનું શું થાય? બસ, અહીંથી જ જંગલની પોતાની ક્લીનિંગ ટીમ કામે લાગી જાય છે. આ ટીમ એટલે ફૂગ અને બેક્ટેરિયા જેવા સૂક્ષ્મજીવો, જેને આપણે વિઘટકો કહીએ છીએ. આપણે જ્યારે જંગલમાં ફરીએ ત્યારે મોટાભાગે આપણું ધ્યાન જમીન પર નથી જતું, પણ હકીકતમાં ખરી જાદુઈ પ્રક્રિયા તો ત્યાં જ ચાલી રહી હોય છે. આ વિઘટકો મૃત પાંદડા, ડાળીઓ અને જીવોને પાછા પોષક તત્વોમાં ફેરવવાનું કામ સતત કરતા રહે છે. અને આ આખી પ્રક્રિયાના અંતે જે બને છે એ છે હ્યુમસ. આ એવો કાળો, પોષક તત્વોથી ભરપૂર પદાર્થ છે જે જમીનને એટલી બધી ફળદ્રુપ બનાવે છે કે નવા છોડ સરળતાથી ઉગી શકે. આમ જીવનનું ચક્ર ચાલતું જ રહે છે. અત્યાર સુધી આપણે જંગલની અંદરની વાત કરી, પણ હવે થોડું ઝૂમ આઉટ કરીએ અને જોઈએ કે આ જંગલોની આપણા આખા ગ્રહ પર કેટલી મોટી અને મહત્વની અસર પડે છે. આપણા વાતાવરણમાં વાયુઓનું સંતુલન મુખ્યત્વે બે પ્રક્રિયાઓ પર ટકેલું છે, પ્રકાશ સંશ્લેષણ અને શ્વસન. એકદમ સરળ ભાષામાં કહીએ તો વનસ્પતિઓ કાર્બન ડાયોક્સાઇડ લે છે અને ઓક્સિજન આપે છે, જ્યારે પ્રાણીઓ ઓક્સિજન લે છે અને કાર્બન ડાયોક્સાઇડ બહાર કાઢે છે. આ કુદરતી લેવડદેવડ ચાલતી રહે છે. અને બસ, અહીં જ આપણને આપણા પહેલા સવાલનો જવાબ મળી જાય છે. જંગલો હવામાંથી ઓમછામ મોટા પ્રમાણમાં કાર્બન ડાયોક્સાઇડ શોષી લે છે અને બદલામાં આપણને શ્વાસ લેવા માટે ઓક્સિજન આપે છે. આ જ કારણે જંગલોને ગર્વથી પૃથ્વીના ફેફસા કહેવામાં આવે છે. પણ સ્ટોરી અહીં પૂરી નથી થતી. જંગલોનું કામ આનાથી પણ ઘણું મોટું છે. એ માત્ર હવા જ નહીં, પાણીનું પણ ગજબનું મેનેજમેન્ટ કરે છે. એટલું જ નહીં, વરસાદ લાવવામાં પણ એ મદદ કરે છે. વિચારો કે જંગલો એક કુદરતી એન્જિનિયર જેવા છે. ઝાડના મૂળિયા જાણે કે સ્પોન્જની જેમ પાણીને શોષીને જમીનમાં ઊંડે ઉતારે છે. આનાથી શું થાય? એક તો જમીન નીચે પાણીનું લેવલ જળવાઈ રહે અને બીજું, ભારે વરસાદ વખતે જમીનનું ધોવાણ અટકે છે. આમ પૂર અને દુષ્કાળ જેવી પરિસ્થિતિ સામે આપણને કુદરતી રક્ષણ મળે છે. તો અત્યાર સુધી આપણે જે પણ જોયું એનો સાર શું છે? અને સૌથી અગત્યનું, જો આ જંગલો ન હોય તો શું થાય? ચાલો, એના ગંભીર પરિણામો પર પણ એક નજર નાખીએ. આ એક વાત બરાબર સમજવા જેવી છે. જંગલ એ માત્ર ઝાડ પાનનો ઢગલો નથી, એ એક જીવંત, ધબકતું શરીર છે, એકબીજા સાથે જોડાયેલું એક સંપૂર્ણ તંત્ર.
હવે વિચારો, જો આ જીવંત શરીરને જ આપણે નષ્ટ કરી દઈએ તો? સૌથી પહેલી અસર, વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ એટલું બધું વધી જશે કે આપણો ગ્રહ ગરમ થવા લાગશે, જેને આપણે ગ્લોબલ વોર્મિંગ કહીએ છીએ. અને વાત ખાલી ગરમીની નથી. જંગલોનો નાશ એટલે એમાં રહેતા અસંખ્ય જીવજંતુઓ અને પ્રાણીઓના ઘરનો નાશ. આપણી આખી જૈવ વિવિધતા, એટલે કે જીવોની વિવિધતા, ખતરામાં મુકાઈ જાય છે. અને આટલું ઓછું હોય એમ, જંગલો વગર જમીન પણ લાચાર બની જાય છે. એક જોરદાર વરસાદ આવે અને બધી ફળદ્રુપ માટી ધોવાઈ જાય અને એ જ પાણી નદીઓમાં ભયંકર પૂર લાવે, જે માનવ વસ્તી માટે પણ મોટો ખતરો છે.
તો અંતે આ એક સવાલ આપણી સામે ઊભો છે. જંગલો આપણી જીવાદોરી છે, આપણને જીવન આપે છે. જો આપણે જ આ દોરીને કાપી નાખીશું તો પછી શું થશે? આના પર વિચાર કરવો ખૂબ જ જરૂરી છે.